કેમ છો ફેમિલી? મોજે મસ્ત, બધાને જય માતાજી. તો આજે જવાનું છે ભાઈ ગોવાની કઈ ટ્રીપમાં જવાનું છે, કયા લોકેશન ઉપર એ તો ખ્યાલ નથી. હવે આ બધા શેઠને છે એને ખ્યાલ, પણ આવી ગયા છે અત્યારે રોડે. બસ આવે છે સામે છે અને આ બધું છે આખું ગ્રુપ અમારું. તો બધા બસની વાટે ઊભા છે, બસ આવે છે પછી જવાનું છે, પણ કયા કયા લોકેશન લેવાના છે એ ખ્યાલ નથી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીએ.
goa.
તો ભાઈ ફાઇનલી બસમાં બેસી ગયા છે, તમે બધા જોઈ શકો છો પાછળ બધા. કેમ છે જિગ્નેશભાઈ? વાંધો નહીં. તો આખો ગ્રુપ બેસી ગયો છે બસમાં. હાલો તો હવે જવા દઈએ. તો ભાઈ જવાનું છે આગવાદા કિલ્લાની અંદર. તો અહીંયા ટિકિટ બારી છે, ત્યાંથી આપણે ટિકિટ લઈ લઈએ. અહીંયા છે ટિકિટ બારી, તો અહીંથી ટિકિટ લઈ લઈએ પછી અંદર જઈએ. તો ભાઈ ટિકિટ લઈ લીધી છે અને ટિકિટનો ચાર્જ છે 25 રૂપિયા. તો આ રીતની ટિકિટ છે. તો હવે હાલો જઈએ અંદર. અહીંથી ગેટ છે, ત્યાંથી આપણે જવાનું છે મેઇન ગેટથી. તો અત્યારે તો છે ને આ રીતનો રસ્તો છે, આ રીતને તમે જોઈ શકો છો આગળ બધા ચાલ્યા જાય છે અને આ બધો કિલ્લો છે, એ કિલ્લામાં ફરવાનું છે. કયો કિલ્લો છે મેં પહેલાં તમને કહી દીધું છે, કારણ કે બહુ યાદ નથી રહેતું. અને ઘણા અહીંથી બહાર વિદેશીઓ પણ આવે છે ફરવા. તો હું ફર્સ્ટ ટાઈમ જાઉં છું, અંદર જોઈએ કઈ રીતનું છે ને કઈ રીતનું નહીં. તો વિડીયોને ત્યાંથી લાઇક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો આગળ વધીએ, કારણ કે અહીંથી આગળ ઘણો કિલ્લો છે આ સાઈડથી, અને ત્યાંથી ઉપર પણ જવાનું છે. આનો ઇતિહાસ શું છે એ તમને હમણાં અહીંયા બતાવું, વિડીયો પોઝ કરીને જોઈ લેજો. તો વિડીયો પોઝ કરીને જોઈ લેજો એટલે એનો શું ઇતિહાસ છે એ તમને ખબર પડી જશે કઈ કઈ રીતનું છે. અને બહુ વધારે ડિટેલ તો મને નથી ખબર અહીંના કિલ્લાની, પણ જઈએ છે જોવા માટે. આ રીતનું છે ઉપર જવાનું. પણ એમ કહેશે કે ફોટા માટે બે જગ્યા છે, તો મસ્ત મજાના અહીંથી તમે ફોટોશૂટ ને એવું બધું કરી શકો છો. ઘણા લોકો અહીંયા આવતા હોય છે કિલ્લામાં. અને અહીંયા છે ને શરૂઆતમાં એન્ટર થવા માટે જો આ પ્રવેશ દ્વાર છે, અહીંથી એન્ટર થવાનું છે, અહીંથી ઉપર જવાનું છે, અહીંથી ઉપર.
તો આ રીતનું છે. અંદર થોડીક લાઇટની કમી હશે એવું લાગે છે. તો જોઈએ અંદર કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. અહીંયા છે ને તમને ઘણા બધા લોકો તમને અહીંયા જોવા મળે છે, કારણ કે બહારથી જે આવે ને એ વધારે લોકો અહીંયા આવે છે અને વધારે તો અહીંયા ફોટોશૂટ માટે જ આવે છે. તો ઘણું બધું પબ્લિક તમને અહીંયા જોવા મળશે. જો આગળ પણ ઘણા બધા છે લોકો અને આ સાઈડ પણ ઘણા બધા બેઠા છે. તો આ રીતનું કંઈક લોકેશન છે ઉપર. અને અહીંયા છે ને એક નંબરની મજા આવે છે ભાઈ. જે પહેલાંના કિલ્લા છે ને એ રીતનું છે જોવાનું. પથ્થરનું કટિંગ જોઈ લો તમે, આ બધું પહેલાંનું જે છે ને એ રીતનું છે કરેલું. તો અત્યારે તો ઘણા બધા અહીંયા આવે છે. અને અમારા મહેશભાઈની તો ફોટોશૂટ હાલે છે. મહેશભાઈ એમ ફોટો, વાહ વાહ, આપો આપો પોસ્ટ થઈ.
ફોટો જ મારો હાલે છે.
હાલો ટુ ભાઈ, કન્ટિન્યુ એન્જોય. અને આ છે અમારા ભાઈ બંધો સાથે ગ્રુપમાં. કેમ મજામાં ને ભાઈ?
હા, મજામાં હો.
કેવી મજા આવે છે?
બહુ જ મજા આવે.
મજામાં?
મજામાં મજા.
સારું, હાલો એન્જોય. તો ઘણા બધા લોકો અહીંયા આવે છે અને બધા પોતપોતાની રીતે એન્જોય કરે છે. અને ઝાઝુ તો અહીંયા શું છે કે ફોટોગ્રાફી વધારે લોકો કરતા હોય છે, કારણ કે કિલ્લો જ એ રીતનો છે. તો અહીંથી આમ ઉપર પણ જઈશું આપણે આગળ. આ રીતનો છે ઉપર. તો ચાલો પહેલાં આ ઓલી સાઈડ જઈએ. અહીંયા તમે ઉપર જોશો ને તો આવી રીતના બધી જગ્યાએ બોક્સ મેકેલા છે આ રીતના. પણ શું છે ને એ મને પૂરી નથી ખબર, તમને બતાવું. જો બોક્સ છે ને આમાંથી જોઈએ ને તો અહીંયા તો એક પોંધો આડો આવી ગયો છે, પણ બીજે બોક્સમાં આપણે જોઈશું તો નીચે છે ને કાંઈ દેખાતું નથી, અંધારું અંધારું જ લાગે છે. જોજો તમને બતાવું. જો શેના છે ને એ ખ્યાલ નથી આવતો, અને તમને કોઈને કદાચ ખબર હોય તો કોમેન્ટ કરીને કહેજો. તો ચાલો અહીંથી છે ને ઉપર જવાનું છે. ઉપર જઈને તમને કેવો નજારો છે ને એ બતાવો. એક નંબર લોકેશન આવશે. તો અહીંથી ઉપર ચડવાનું છે. તો આપણે ધીરે ધીરે જઈ રહ્યા છીએ ઉપર. અને ઉપર પણ ઘણું બધા માણસો છે, તમને બતાવીશ વિડીયોમાં. જો અહીંથી પણ એક નંબર વ્યૂ આવે છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરી દો, જેથી આગળ બીજા લોકો પણ જોઈ શકે. જો અહીંયા ઉપર પણ ઘણા બધા લોકો છે, તો અહીંયા પણ તમે જોઈ શકો છો. અને આ બાજુથી રસ્તો છે અને અહીંથી આ બધું નીચેનું કરવાનું છે. જો તો નીચેનો નજારો જોઈ શકો છો તમે. અને અહીંથી આપણે છે ને આગળ ચાલવાનું છે. હવે આગળ જોઈએ છે કે કઈ રીતનું લોકેશન છે ને કઈ કઈ રીતે લોકો આવે છે. આ જો અમારો ગ્રુપ કેમ હા, મજામાં ને?
ચકાચક.
મજા આવે છે કે?
બહુ મજા આવી, બહુ.
વાહ, તો ભાઈ બધા પોતપોતાની રીતે એન્જોય કરે છે અહીંયા. પણ મસ્ત મજાનો કિલ્લો છે. અહીંયા ઘણા બધા લોકો પણ આવેલા છે, તો આગળ તમે જોઈ શકો છો. તો આ રીતના છે ને ઘણા બધા લોકો અહીંયા ફરવા આવતા હોય છે, એને તમે જોઈ શકો છો. અહીંયા બહારથી પણ ઘણા બધા લોકો ફરવા આવે છે. તો અહીંયા આગળ જવું છે, ત્યાં પણ કાંઈક મસ્ત મજાનું લોકેશન છે. અહીંથી આ ગ્રાઉન્ડ ફ્લોર જો એક નંબર લાગે છે અહીંથી આ બધો સામે જો, તો મસ્ત મજાનું લોકેશન છે. તો ક્યારેક આવો તો આ કિલ્લે આંટો મારવા જરૂર આવજો, જેથી પહેલાંનો જે કાંઈ કિલ્લો હોય એ રીતે તમને અહીંયા જોવા મળે. અને સૌથી વધારે તો અહીંયા છે ને ફોટોગ્રાફી માટે બેસ્ટ લોકેશન છે. તો ફોટોગ્રાફી જો અહીંયા ઘણા બધા લોકો કરતા હોય છે ફોટોગ્રાફી માટે. તો આ રીતના છે, ઉપર પણ જોઈ શકો છો. અહીંયા આ રીતના ખડક બનાવેલા છે, આ રીતનું છે. નીચે ખાઈ જેવું છે. થોડાક કચરાનું પણ ધ્યાન રાખજો, ગમે તે જગ્યાએ જાઓ તો કચરો જ્યાં ત્યાં નાખવાનો એનો ખ્યાલ રાખવો જોઈએ આપણે આપણી રીતે. હવે અહીંથી આગળ જઈએ, ઓલા બીચ ઉપરનો જે લોકેશન આપણે લઈ લીધો, આ ફરતા ફરતો રાઉન્ડ જ છે. પછી આગળ જોશું કે કઈ રીતનું છે કઈ રીતનું નહીં. હવે આગળ આપણે જઈએ છીએ. અહીંથી થોડાક સામે છે એ કિલ્લો છે. ઘણા બધા ગ્રુપમાં લોકો ફરવા આવતા હોય છે. તો અહીંથી ઉપર આવ્યા છે. અહીં ત્યાં અહીંયા પણ ઘણા બધી ભીડ છે. તો જોઈએ કઈ રીતનું લોકેશન છે ત્યાં. અહીંયા પણ ઘણા બધા લોકો આવેલા છે, એ તમે જોઈ શકો છો. તો અહીંયા પણ ઘણા બધા લોકો આવેલા છે. તો ફોટોગ્રાફી માટે બે જગ્યા છે. અને પહેલાંનો જે કિલ્લો હોય એ તમને અહીંયા જોવા મળે કે પહેલાંનું બાંધકામ કઈ રીતનું છે. આ તમે જોઈ શકો છો, પથ્થરોનું બાંધકામ છે. અને અત્યારનું અને પહેલાંના બાંધકામમાં ઘણો બધો ફેર હોય છે. અહીંયા જો અલગ અલગ રીતે. તો અહીંયા ફોટોશૂટ માટે બે જગ્યા છે. અને અહીંથી છે ને એક્ઝેક્ટ સામો છે દેખાય છે દરિયો. તમને હમણાં બતાવું દરિયાનું લોકેશન. અહીંથી એક્ઝેક્ટ સામો જ બતાય છે. તો દરિયાનું લોકેશન તમે જોઈ લીધું. તો એક્ઝેક્ટ અહીંથી કિલ્લેથી દરિયો દેખાય છે. તો ઠંડો ઠંડો પવન પણ અહીંયા આવે છે. અને આમ તડકો છે પણ ઠંડો પવન છે એટલે વાંધો ઓછો આવે છે. અને અહીંયા ગરમી થોડીક વધારે થાય છે, પણ કે દરિયો છે છતાં, કારણ કે અત્યારે તડકો વધારે છે એટલે ઘડીક માટે બેસી ગયા છે, કારણ કે હાલી હાલીને થાકી ગયા, બધો રાઉન્ડ માર્યો છે એટલે ઘણી વાર અહીંયા આરામ બેસી જઈએ. પણ તડકો વધારે, ડાયરેક્ટ સનલાઇટ ફેસ ઉપર જ આવે છે, તો તડકો થોડોક વધારે લાગે છે. હા, હવે સામે કિલ્લે જવાનું છે, ત્યાંથી જોઈએ આપણે સામેની સાઈડથી, ત્યાંથી દરિયો પણ દેખાય છે. તો ત્યાં જઈને જોઈએ કે કેવું લોકેશન આવે છે અને કેવું નહીં. તો સામેના ઓલેથી દરિયો એક નંબર દેખાય છે. આ ફરતો ફરતો રાઉન્ડ જ છે, બધી આમ જગ્યાએ સેમ જેવું જ લાગે છે. પણ જોઈએ હવે આગળ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો હવે જોઈએ, તમને બતાવું કે અહીંથી કઈ રીતનો દરિયાનો નજારો આવે છે એ બધો તમને અહીંથી બતાવીશ, કારણ કે આગળ દરિયો છે પણ અત્યારે તડકો વધારે લાગે છે. જોઈએ આગળ અહીંથી ડાયરેક્ટ જો એક્ઝેક્ટ સામે જ અહીંથી તમે સામે દરિયો જોઈ શકો છો. એક્ઝેક્ટ સામે જ છે દરિયો, પણ ખબર નહીં દરિયો સામે જ છે પણ ગરમી બહુ થાય છે અત્યારે ગોવામાં. તો ભાઈ આ રીતનો કાંઈક તમને મસ્ત મજાનો નજારો અહીંયા જોવા મળશે અને આગળ પણ ઘણા બધા શૂટ કરે છે. તો ફોટોગ્રાફી માટે છે ને આ બેસ્ટ જગ્યા છે, તો ફોટોગ્રાફી માટે તમને બહુ મજા આવશે. અને સામે એક્ઝેક્ટ દરિયો છે એટલે કાંઈ ઘટે નહીં એવો વ્યૂ તમને જોવા મળશે. અને પહેલાંનું જે પણ છે ને કિલ્લો, પહેલાંના પથ્થરોમાંથી જ બધો આખો કિલ્લો પથ્થરોમાંથી જ બનાવેલો છે. અને અહીંથી તમે નીચેનું લોકેશન કઈ રીતનું આવે છે ને એ તમને બતાવું. જો આ બાજુ છે ને ગાર્ડન જેવું છે, તો ત્યાં પણ તમારે ફરવું હોય તો પણ ગાર્ડનમાં ફરી શકો છો અને ફોટોગ્રાફી પણ અહીં થઈ શકે છે. તો ફોટોગ્રાફી માટે તો મને આ બે જ જગ્યા લાગી, બાકી બીજું તો કાંઈ છે નહીં એવું જોવાલાયક, પણ આ ફોટોગ્રાફી માટે બે જગ્યા છે. તો છે કારણ કે અલગ અલગ લોકેશન છે, મસ્ત મજાનું લોકેશન છે. પાછળ દરિયો છે અને આ બધો આ રીતનો કિલ્લો છે, પથ્થરોનો મસ્ત સીન આવે એવા ઘણા બધા એવા રીતના પોઈન્ટ છે, ત્યાંથી તમે બેસ્ટ ફોટોગ્રાફી કરી શકો છો. તો બીજું તો જોવાલાયક ખાસ મને લાગ્યું નહીં, પણ હા ફોટોગ્રાફી માટે બેસ્ટ છે. બાકી ઘણા બધા લોકો અહીંયા આવતા હોય અલગ અલગ રીતે ફરવા માટે, તો એ પણ તમે વ્યૂ અહીંયા જોઈ શકો છો. અને આ છે ને પોસ્ટર આના માટે બનાવેલું છે, એ તમે વિડીયો પાઉઝ કરીને જોઈ લેજો, એની હિસ્ટ્રી છે બધું લખેલું છે અહીંયા તમને જોવા મળશે. તો હવે આપણે કિલ્લામાંથી બહાર વહી આવ્યા છીએ અને થોડોક આગળ ગાર્ડન છે એ તમને ત્યાંનો વ્યૂ બતાવીશ કે કઈ રીતનું છે. તો ગાર્ડનમાં તો એક લાઇક કરી દેજો. તો અહીંથી જો એક્ઝિટ અહીંથી પણ બહાર જઈ શકો છો તમે. તો આજે ઘણા બધા લોકો આવે જ છે. તો આપણે આગળ જઈએ ગાર્ડનમાં અને તમને થોડોક વ્યૂ બતાવું ગાર્ડનનો કે કઈ રીતનું લોકેશન છે.
ഞാനല്ല സാറ് പറയുന്നത്, സാറ് അനുഭവല്ലത്.
તો આ છે નીચે ગાર્ડન, ગાર્ડન ટાઈપનું છે, લીલું લીલું ઘાસ છે, 2 3 4 ઝાડવા છે. એવું ખાસ તો ગાર્ડન છે નહીં, પણ બસ નોર્મલી છે કે બહુ તડકો બડકો લાગ્યો હોય તો અહીંયા બેસી શકો છો તમે, ઝાડવા નીચે. તો આ રીતના ઝાડવા છે.
અને બાજુમાં કિલ્લો છે. અને અહીંયા છે ને આવી ગયો છે ગેટ, જ્યાંથી આપણે બહાર નીકળવાનું છે. આ ગેટ છે, અહીંથી બહાર નીકળી શકો છો. અને જેવા તમે બહાર નીકળો ને એટલે રસ્તાની એક્ઝેક્ટ સામે માર્કેટ છે આ રીતનું. તો અહીંયા તમારે કંઈ પણ ખરીદી કરવી હોય તો તમે કરી શકો છો. અલગ અલગ, જેમ કે કપડાં, ટોપી એવું બધું અહીંયા મળતું હોય છે, તમને બતાવું. અને થોડુંક નાસ્તા માટેનું મળતું હોય છે. અને અહીંયા જો બધા આ રીતે ગાડીઓ, બાઇક છે જે રેન્ટ ઉપર લઈને આવેલા હોય તે પાર્કિંગ માટે અહીંયા પાર્કિંગ કરી શકે છે. અને હવે આપણે જઈશું બજારની ઓલી સાઈડ. નાની એમથી બજાર છે જો આ રીતની. તો ઠંડુ બંડુ કંઈ પણ પીવું હોય તો તમને મળી રહેશે અને નાસ્તા પાણી કરવા હોય તો પણ અહીંયા મળી રહેશે. આ રીતના બધી જગ્યાએ તો અલગ અલગ છે વસ્તુઓ, ચશ્મા, ટોપી. તો બસ નાનો એવો એક પોઈન્ટ હતો, અહીંયા બધા આવતા હોય છે, તમે જોઈ શકો. અહીંયા બધા ઊભા છે અને આ શોપિંગ સેન્ટર છે. તો આ રીતનું છે. તમને અહીંયા જોવા માટે તો ખાસ ફોટોગ્રાફી માટે બેસ્ટ છે અને નાસ્તા પાણી પણ અહીંયા મળી રહેશે, તો એ પણ તમે કરી શકો છો. અને ખરીદી કંઈ નાના મોટી કરવી હોય તો એ પણ અહીંયા કરી શકો છો. તો એ માટે તો બેસ્ટ પોઈન્ટ જગ્યા છે. અને આવી ગયા છે ફરીથી નીચે અને અહીંયા આપણું બધું ગ્રુપ છે, તો ગ્રુપની પાસે જતા રહીએ અને ખૂબ મજા આવી ગઈ અંદર રીતે. એટલે બધા તમે જે અહીંના જ ઊભા છો, એન્જોય. હાલો તો ભાઈ, અંદર તો ખૂબ મજા આવી ગઈ. તમે આવ્યા નહીં ને યાર જિગ્નેશભાઈ?
યાર, મારા આવવામાં એવું જ છે, કાલના થાકી ગયા હતા હાવ, પછી હું છે થોડીક થાકોડો વધુ છે અને હું છે થોડુંક કામ, હા, એટલે થોડુંક ચાર્જિંગ બચાવી રાખ્યું છે સાંજ માટે.
અરે એક નંબર હતી. હા, જિગ્નેશભાઈ ભાઈ બહુ થાકી ગયા હતા ને એટલે ન આવ્યો. કાંઈ વાંધો નહીં, પણ મજા આવી ગઈ.
સાંજમાં તો બહુ મજા આવે છે. સાંજે જે તમને ન્યૂ બતાવવાના છે ને, અનલિમિટેડ ન્યૂ છે એ પણ.
હા, રાતે તો.
અને વાત સબસ્ક્રાઇબ અને લાઈક અને શેર કરી નાખજો અને આ ચેનલમાં ખૂબ ખૂબ વીડિયો દાદા દાદા તમે જોઈજો બધા.
હા, તો કહેજો સબસ્ક્રાઇબ કરી નાખજો, કહેજો લાઈક. વાહ વાહ. તો હવે જાય છે આગળના પોઈન્ટે. તો વિડીયોને આપણે અહીંયા પૂરો કરી દઈએ, કારણ કે ખૂબ લાંબો થઈ જશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીશું નવા વિડીયોમાં, તો બાય બાય, જય માતાજી.